Just now.
ખબર આ નેટ કેમ જાય બહુ બીજું બધું નહીં.
Let's fight together.
નેટ જશે એમ નહીં ઓમ. આમાં જોઈ પેન્સિલ બેન્સિલ આવે જો.
I got 5 eliminations just now.
આયા હે ને આપણું નામ આવે તો કે MD gaming. સમજ્યા ગઈ તમે? હેવી પેન્સિલ એમ આવે છે.
એટલે હું કોકને ફોલો કરી નાખું ના જે મારે નેટ ના થવું ઉતારજો તો ને કોણ બેકગ્રાઉન્ડમાં અવાજ આવે એ માઇક બંધ રાખજો પાછું.
સહીતાથી
હું નથી ઉતારતો. એટલે બધે અલગ અલગ ફોલો. હા ઉતાર ભાઈ બંધ, ઉતાર જલ્દી ઉતાર.
જમ્પ મારો, જમ્પ મારો કઈ
સીધો જાવ તો મોટા કોચિંગમાં.
અરે નેટ ની માસી 250 MS જ આવે છે.
એવું હાલ જ નહીં કાગળ.
Excellent work.
આ મોટા ને ક્યાં ઘાયલા છે?
Location marked.
આમાં ઉપર જવાનો રસ્તો છે. હા છે.
જોઈ
મને બીજા મારે કાળો. એ આ ઉતો આયા પદડી નો રીવે કરો મને. આ રીવે કરે ભાઈ બન, તું રીવે કરીને ફર્સ્ટ
હીલ કરું. અંદર ત્રણ નંબર
પાણી દઈ દીધો.
રહી ગયા.
ગોળીનો હું જાઉં ઉપર.
શું કરો? ઘડીક આંગળી નાખો કહું હીલ નથી મારા.
જોરદાર કહું ઘડીક ખમો યાર, મારે એક તો નેટ ના આવતું.
ભોસડીનું 600 MS આવે બોલ. 601.
એ આ બે ટાઈમ હું તો કારણ વગરનો મર્યો ના ઘરે ઘરે.
આવું ગમે ત્યાં બીચ છે.
એકલો ડો બે ને ખાઈ ગયો. હેવી પ્લેયર હતો. પીછા કાઢ નાખ. 56ની છાતી ને 32ની છાતી હો. 56ની છાતી ને 32ની કમર હોય બંદાની હેવી.
બંદો હે અહીંયા 4 નંબર અહીંયા જ છે.
એ આઈ તો ખરા ભાઈ, પણ નહીં
હાલ તો દોસ્તાર આગળ બંદો મારવા જાય.
આ ત્રણ નંબર તને સંભળાય છે કે નહીં? આઈ આઈ ને
ક્યાં હે?
ક્યાં આમાં બંદા હે તો ભાઈ ચાલ ગાય કા કુઈ ગઈ છે.
બે ત્રણ જણા આવ્યો.
ઉભો રે, ઉભો રે, ઉભો રે, નો જાતો.
હા હા.
આ ત્રણ નંબર તું રિવર્સ કે નહીં?
માં
હાઈ હાલ ને યાર.
કિના લઈને બેઠા બોલો.
અરે યાર,
Will recall you.
છેલ્લા મોકલા ના થારી જાતી ભાઈ, અત્યારે એક ભંગાર હાલે બધું.
આ ત્રણ નંબર તને એટલે હાંભળસ કે નહીં? એટલે હાઈ હાલ ને યાર, ક્યાં નો કહું હું યાર, આખી સ્કોડ ને મેં માની ગમે આમાં એ જ પડ્યો જોતો હોય તો. પ્રોમેક્સ એ જ પડ્યો આમાં.
એ જ તો ઠીક એલા. હા, આવું
આમાં એ જ પડ્યો. આપણો એલા ઓલો ત્રણ નંબર ને ક્યાં નો કહું હું, હમણાં મરી જાય કાકા, રહી ગયો હું.
એ જ તો ઠીક, પણ
હા ભરોસ તો નહીં. હાલો હું જાઉં બાજુ.
ગેમ નથી જામતી એક અત્યારે.
હાલો અહીંયા, હાલો, આ બાજુ છે એલા, આ બાજુ આવતા રહ્યો.
Danger ahead.
હાલ આવ્યો આવ્યો આવ્યો, છૂટા છે. ક્યાં માથે કાકા?
ઓલા ફાયર કરતા હતા યાર.
આમાં
હે જ હજી હે જ ન્યા.
ઓરે અંદર છે, અહીંયા અંદર છે બાલ્કનીમાં.
Danger ahead.
બાલ્કનીમાં હે.
હા હા,
ગો પીછી ગાંડે છોડ દીધી.
બે જણા છે હો, એક હજી ઉપર છે એવો તો.
હાલો.
હવે એક બોલ્યો.
ભલે પ્રોમે બોલ બોલ ત્રણ નંબર.
આવે છે મારો અવાજ અત્યારે?
હે.
હા, ક્યાં હતો એલા તારું તે?
તમારા હેડફોન કનેક્ટેડ હતા, માઇક ઓન હતો, અવાજ તમારે નહોતો આવતો. ઇયરફોન ચેન્જ કર્યા.
વૈગા છે. અરે પ્રોમે બીજા.
બે તારો બાપ કિલો ના ભડવીના રોંઢે જ રમવું હોય મારે, હવે રાતે રમવા જ ન આવું કોઈ દી.
એ ધંગ ધીંગાણે દેના ગેલિયા હોય એના મોટા.
જા પડી મને.
અરે આ બાજુ અહીંયા ઓપનમાં.
Danger ahead.
લે આલી છે. હું પડી મને તારો બાપ.
હા ભાઈ, તો ના અવાજ કા બદલી ગયો તારો?
ઓપનમાં અહીંયા હું તો હે.
ક્યાં હાલે?
Danger ahead.
એટલામાં જ.
રિવાય માર ખાય ખાય. તાર પાસે એ જ નથી તાર બાપ.
અરે ન્યા ધ્યાન રાખજો, એક 3 નંબર અહીંયા હું તો એક જણો.
Watch out!
નથી.
હું તને કીધું જ લઈ લેવાનું કાકા.
એક શેખમાં અહીંયા.
આમથી નવી લઈ જાય.
Awesome. Awesome.
મિસ્ટનમાં છે.
હાલે પ્રોમે ગાવું તારા મિસ્ટર ને.
હા લાલ.
હાલ આય.
ક્યાં હો તું? જવા દે.
Help!
અહીંયા
અરે યાર, અમને કવર દેજો, કવર દેજો.
Danger ahead.
Enemies ahead!
ક્યાં હો તું? અરે ન્યા ક્યાં ઘરે ગયો?
અરે ઉપર ઝાડુ મારું તારા એ ઓપન મારે મારે ને.
ક્યાં
હજી એક આવે હે.
હજી એક આમાં છે.
આગળ જોખમ છે.
તમે આમાં હે ઉપર. હાલે આમ હાલ.
છે કાંઈ બંધો?
Watch out!
હા, લઈ ગયો. એટલે મને તો કોક લઈ જાવ.
આ મારા ભેગો કઈ સડી ગયો?
એ જાય ઓપનમાં જાય, ઓપન.
અલા નોક છે, જા ન્યા.
Awesome. Awesome.
જમણી બાજુથી કોક મારે હે ને. હજા પાછળ ભાગી.
Watch out!
આ બાજુ ગયો. ગાડી છે. ડેડ બોડી સાથે.
અહીંયા પહાડીમાં જ છે હો, નજીક જ છે બે નંબર.
અને પાછળ વાળો ક્યાંક કવર દે છે. અહીંયા હે, અહીંયા.
ત્યાં જોવો.
Awesome. Awesome.
હાલ આવી જાવ.
અંદર છે, એક જ જણો અંદર.
આવી જાવ, પણ કેમ આવવું મારે?
ઉપર ગયો. આવો હો ને, એક જણો આવી જાવો મારા ભેગા. ઉપર છે, ઉપર.
હાલીને જ આવી બે.
હા, વાંધો નહીં, વાંધો નહીં, આવો.
ઉપર એટલે કઈ બાજુ? એટલે એમો નથી મારા પાસે યુએમપી ની.
ગોળી ખતમ થઈ ગઈ છે.
ત્યાં બાલ્કનીમાં હોય ને એવું લાગે.
Watch out!
હમ. હા, માથે છે.
આવી જા, આવી જા, ઉપર આવી.
પતી ગયું, હાલો.
એટલે આ કઈ આટી ગયો?
ગોળી ખતમ થઈ ગઈ છે.
યુએમપી ની એમો હે?
ઓકે,
હા, આમાં પડી ઉપર. અલા પી મેટી એમો થઈ રહ્યો. એવી ન્યા ઠેઠ કોણ મારે?
ક્યાં મારે?
ટોટલે કોક મારે.
ભાઈ પણ હાવણી બાવણી હોય તો લેતો જા ને.
Watch out!
હવે નીચે જા, નીચે જા, નીચે જા. ના આવતો. હા, રેડી.
બસું એલા ને.
એ કોણ હે ભડવીનું આડું આવ્યું ભૂતળું? આ બાટલી અહીં આવી નીચે.
એલા પૂરું થઈ ગયું છે.
બે છે. આ ગ્રેનેડ કોનો હે?
આ બાટલી નાખી મેં ટાણે. વયો રહી ગઈ.
એ મમરા ભર્યા.
અરે યાર.
સર્કલ આવી ગયું.
ઝોન બહાર
આ હું હેરગો એલા.
ભેગું નહીં થઈ, ઝોન લઈ લે.
આ સ્મોક માં કઈ દેખાણું નહીં.
તારો ડો તું તારી વાંહે ભડવા પતી ગયું બધું, પછી બાટલી નાખે.
ગયો ગયો ભાઈ, હવે નો થાય હવે.
ઈચા બાટલી.
નથી નહીં ખાધી.
અરે ભાગ, એમને નહીં થાય.
જય બાકી બાટલી.
પછી ને ન્યા બાટલી ઠોકી હતી.
એલા મને પછી તે ટાણે જ માર્યો ને મેં ટાણે જ બાટલી શૂટ કરી હતી.